DNTV, a leading local news channel of Vadodara.
આજરોજ ખોડલ જયંતિ નિમિત્તે ખોડલધામ ખાતે ભક્તો દ્વારા તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સૌરાષ્ટ્રનું વિખ્યાત અને સમસ્ત લેવા પટેલ સમાજના આસ્થાના કેન્દ્ર એવા ખોડલધામ ખાતે આજે મહાસુદ આઠમ ને શનિવારના દિવસે ખોડલ જયંતિ નિમિત્તે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું અને સૌ કોઈ માં ખોડલને દર્શન કરી ધન્યતા અનુભવતા હતા. ખોડલ જયંતિ નિમિત્તે ખોડલધામ મહિલા સમિતિ દ્વારા આજે દેવી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરાજી ખોડલધામ મહિલા સમિતિની બહેનો યજ્ઞમાં કુરિવાજોની આહુતિ આપી હતી અને આ સમિતિ દ્વારા તૈયાર કરવામાં આવેલ અન્નકૂટમાં ખોડલને ધરાવવામાં આવ્યો હતો. ત્યારબાદ માં ખોડલને મહિલાઓ દ્વારા 5 ધ્વજારોહણ કરાવવામાં આવ્યું હતું. આજે માં ખોડિયાર માતાજીની જન્મજયંતિ અને પ્રાગટ્ય દિવસે હજારો ભાવિકોએ ખોડલ માને શીશ ઝુકાવીને ધન્યતા અનુભવી હતી.
ચાલો, બે હાથ જોડી રાખજો.
સમગ્ર વિશ્વમાં વસનારા મા ખોડલના તમામ ભક્તોને જય મા ખોડલ. ખોડલ જન્મ જયંતિની હાર્દિક શુભકામના, બધાઈ. આજે તો કે સૌરાષ્ટ્રનું સુપ્રસિદ્ધ યાત્રાધામ મા ખોડલમાં ખોડલધામ, ખોડલધામની અંદર માતાજીનો આજે વિશેષ પ્રમાણમાં માતાજીના જન્મદિવસને હિસાબે આજે દર્શનાર્થીઓની ભીડ પણ વધારે જોવા મળી રહી છે. માતાજીના ભક્તો માતાજીના આશીર્વાદ લેવા માટે જ્યારે આવી રહ્યા છે ત્યારે માતાજીને વિશેષ અલંકારથી, આભૂષણથી સુશોભિત કરવામાં આવ્યા છે. સાથે સાથે એક દેવી યજ્ઞ કરીને એક દેવી યજ્ઞનું આયોજન હતું. સાથે સાથે જ 5 ધજા ચડાવી અને માતાજીને શુદ્ધ પ્રાર્થના કરવામાં આવી કે સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય, સમગ્ર લોકોનું કલ્યાણ થાય એવી શુદ્ધ પ્રાર્થના પણ અહીંથી કરવામાં આવી. જય માતાજી, મહાદેવર.
હું જુલી કથિરિયા. અમે જેતપુરથી અહીંયા માતાજીના દર્શન કરવા આવ્યા છીએ. અમે વારંવાર દર્શન કરવા આવીએ છીએ, પરંતુ આજે ખોડિયાર માતાજીની જન્મ જયંતિ છે એટલે સ્પેશિયલ દર્શન કરવા આવ્યા છીએ. અહીંયા માતાજીનું હવન ચાલુ છે અને દર્શન ખૂબ સરસ છે. અમને દર્શન કરીને અને હવનના દર્શન કરીને ખૂબ આનંદ થયો છે. અહીંયા શ્રદ્ધાળુઓની પણ ઘણી ભીડ જામેલી છે. માતાજીના દર્શન આજે ખૂબ જ સરસ છે. થઈ ગયું?